આલી વાર પંદર દિવસની રજા મંજૂર થઈ હ. પંદરે પંદર દિવસ મોટા ભાઈ અને મારા પરિવાર હાથે જ કાઢવા હ. જેને ચો ફરવું ફર, આપણે ચો બહાર જવું નહીં કરના. Full time family time.
બચાવ બચાવ ઓ મમ્મી, ઓ પપ્પા, બચાવ.
એ બખાડો ના કરશો ને, ગળું કાપી લે હાલત.
એ તો જા, નકર તારી હે ને કેટલી કાઢી લે.
બંધ.
પંજાબ બોલે નહીં.
કેટલી નહીં લે, કિટની કાઢવાની હે.
તા એ જે હોય એ કાઢી લેવાનું હોત તો કેટલી ને બીટલી બધું.
દમ.
બચાવ ઓ મમ્મી, બચાવ.
બચા બચા.
બધા
એ કોણી તું?
આ છોકરાને ચમ પકડ્યા તે?
તું કોણી? નીકળવાનું કર ને કે તારું ગળું કાપી નાખે.
ઓળખી મને તું? ઓળખી મને? ઊભો થા, હલતો ના, ના હવે તારું ગળું કપાઈ ગયું. હા, ઓળખી? આમ જો, ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન આર્મી હું. અને તું લ્યા પાવર કરતો તો કોણ?
સાહેબ, મને હારો લઈને આવ્યો તો અંગાત, હું તો નતો આવ્યો.
તમે બે કોણ હતા? ના છોકરાને ચમ લઈને આવ્યા હોય?
સાહેબ સાહેબ સાહેબ
સાહેબ, હું નતો.
આ બાજુ આજ, આ બાજુ આજ.
સાહેબ, હું નતો. સાહેબ, હું નતો, મને જાજો.
આ છોકરાને ચમ લઈને આવ્યા હોય?
સાહેબ સાહેબ સાહેબ, કિડની કાઢવા લાયા હતા.
મને આ લઈને આવ્યો તો, મને તો આ લઈને આવ્યો, મને મને નહીં ખબર સાહેબ.
કેટલી કાઢવા લાયા હતા?
એ સાહેબ, આ બાપા, મને જાજો.
બે જા નેચો બે, નેચો બે.
એ વાને વાને માર નાખો, પણ મને જાજો અહીં.
તમારા માટે અમે રાત દિવસ બોર્ડર ઉપર જાગીએ હે. તમે શાંતિ કમાઈ શકો, રોટલો ખાઈ શકો, ઘરે શાંતિ ઘેર ઘરવાળા જોડે રહી શકો. અને તમે આ કામ કરો હોય કણ?
બસ સાહેબ, મને તો આ લઈને આવ્યો.
તમે દેશ માટે ગદ્દારી કરો હો. સુધરી જાઓ, હજુ સુધરી જાઓ, ખેતી કરો, મજૂરી કરો, પણ આવા ધંધા બંધ કરો.
નહીં સાહેબ, નહીં કરીએ કદી આવું. હે,
એની હું ગેરંટી તમે નહીં કરશો આવું?
નહીં કરીએ, વચન આપીએ અમે, નહીં કરીએ કદી.
ઊભો થાય લે.
તારા ઘરે તારા છોકરા હે, માં હે, બુન હે, દીકરી બધા હક નહીં?
હા સાહેબ.
હક નહીં? તો એમ એમનું વિચારો, તમારું નહીં. અને કોકના બીજાનું છોકરાને જીવવા દો. હવે તમે આવું ખોટું કામ કરો અલ્યા આ દેશમાં રહીને.
સાહેબ નહીં કરીએ સાહેબ, હવે કદી નહીં કરીએ, ભૂલ થઈ ગઈ અમારી સાહેબ.
હવે તમે બે તમને બેન મારા ઘરે લઈ જાઓ હો, લે હડો.
એટલે ભૂલો તમે તું યાર અરે હાથના બેહાડ્યા છે અમે તો યાર.
અલે પણ ભલા આદમી ગાડી જશે ને આવે તાણે ને હજુ તો ગાડી તો આ બધીઓ એ કઈનો જ ગયો હ.
છોકરા બોકરાને મોકલી લેવા કોઈ કોણ લેવા ગયું
એ છોકરો ગયો હ. આવે આવે, શાંતિ રાખો, વાર તો લાગે.
પણ તમે બે કલાકથી બોલાવીને બેહાર રાખ્યા.
અલે
ભૂલો હું યાર હતા હું દાજી થઈને આવતો રહ્યો.
અલે ભલા આદમી, આજ તો દાડીએ ના જવાનું હોય, આજ તો સ્વતંત્ર દિવસ હ.
તાણ વાત સાચી હે.
આજ તો બેહી રહેવાનું હોય.
બેહી લેવાની વાત
અને છવ્વીસમી જાન્યુઆરી હે, ખબર નહીં પડતી?
અમારે પૈસા શ્રી નાના કાઢવા પડી હે.
શીશડીના કાઢો
અમને પેલા અમથાજીને ને ગોબરજીને આમંત્રણ નહીં આલ્યું કો?
અને આમાં આમંત્રણ ના હોય, કહેવાનું જ હોય નહીં લે બાપુજી.
આમાં આમંત્રણ ના હોય યાર.
એવું?
તાણ
તાણ.
આ તો હું તો કહું વળી તમારા ભાઈ આવે તે આમંત્રણ આલવાનું હશે.
ના ના, આ તો બધા ભેગા થયા આવો હિમ. આવો ગોબરજી આવો.
આ તમે
ઓવે.
આવો આવો.
ચોકન જ્યાં તા તે મોડા મોડા આયા?
કોમ હતું થોડું.
હા.
ઓ થોડો મોડો જાગ્યો તો ને એ બેરીયા રંગા તવા તું છે એ તો નવરું.
અને આમ તો એટલે લાંબો તો ખરો.
પૂરો અહીંયા લાબાના હતા અહીંયા.
પણ બેરીઓ વાપરતો નહીં, મારું માથું ચડાવી દે વેલ વેલા.
હવે એ બેરા કોણ કે તાનું આપણે આવવાનું?
એ તો આવશે.
વાર લાગે હું ઓટો મારી આવું.
ના ના, હવે તૈયારી જ હે, ભલા આદમી બેહો.
વખત તાર જવું યાર, ઓટોમાં વાત તો ના જવાય તું
તાણ
અલે એવું નહીં,
બેસ.
અલે યાર તમે મારી વાત વાપરો,
આ તો આપણો સ્વતંત્ર દિવસ હે, આ બધું ના હોય.
તાણ
પણ આપણે ચો ના પાડીએ
તાણ
આ જો
સ્વતંત્ર દિવસ.
એટલે આયા નહીં યાર.
તાણ
બોલેવા નહીં, બેસી જવા દે, અમે વાપરતો નહીં.
વહેલા વહેલા કોકનો દાડો બગાડો, પેલા બોલાવો હો. આ પાવડો કૂતરા લઈને જાય હો.
તું સોનો મોનો બેહ ને, બે સોનો મોનો બે.
અરે પે
અરે બેહ ને, નકા હમણાં અત્યારે હમણાં.
અરે મેં યાર પણ હું થઈ યાર.
મેલો ને તોય આ દાડો હારો,
અરે પણ યાર એ નહીં વાપરતો તો આપણે નહીં વાપરતા.
પણ આ
અરે પણ બનશો નહીં યાર.
એ હું વાતરો નહીં.
તાણ
જો
હ- હવે ના બોલતો હો.
હું કહું તમે યાર બંધ હો યાર.
આ દાડો હારો હોય, રવા દેજો.
તાણ
તાણ લપ ના કરશો વધારે.
ગમે બધા દાડા હારા એના નીકળી ગયા, પતી ગયું
ક્યાં વહેલા
તાણ
એને ગમે.
આપણો સ્વતંત્ર દિવસ છે યાર, આજે ના બગાડાય યાર.
વહેલા વહેલા એક તો દાડો બગાડો કોકનો બોલાય બોલાય.
હું ના બોલાય, ઓને તો વાપરાય હે. ઓના કરતી તો વાંથરો થયો હોય સારું હતું, વાપરતો તો રહ્યો જ.
વાત
તમાર ભાઈ બોર્ડર ઉપર આવે હ, આ દાડો એ હારો હ.
હા તારી બે બોડી રહી હે.
હોવે તારો ડોહો બોડો થયો, સોનો મોનો બે ને વાપરતો નહીં. તમે ઓનું નામ ના લેવ લે, નકમ એક થપ્પડે બધા દોત પાડ દે ઓને આ બી હાલત.
હવે અમે તો નહીં યાર, તમે લ્યો યાર. એટલે નહીં પાવ પણ ભૂખ મિલો નહીં યાર.
એ એક બાજુ આગળીઓ કરો, કો તો કી કરો, કો તો કા બાજુ કરો.
તારું કોઈ નામ નહીં લેતું, તું સોનો મોનો બે
એ રંગાજી બોલશો તમે એમની બેહન બુડો જવા દો જફા મારી.
પણ એનું નામ કોઈ લે, બે બોડી થઈને આમ સોનો મોનો બે તો વાપરતો તો હાલ નહીં.
બે મિનિટ મન રાખો, એક કામ કરો, મન રાખો બે મિનિટ.
તાણ તોય પાછો
અરે આવે ને એટલે ચાલુ થઈ જાય યાર.
અને હું હે આપણા દેશના જે શહીદ જવાન છે હોય ને, બે મિનિટ મન આપી દેજો એટલે બધું બંધ થાય યાર.
તમારા ભાઈ છે આવા કેટલી વાર હજુ?
અરે તૈયારી હે લ્યા, તૈયારી હે, શાંતિ રાખો, તૈયારી હે.
ના ના, હું ચા નહીં પીતો.
એ મારી વાત સાંભળો, બે મિનિટ મોજ રાખી દો, મોજ રાખી દો બે મિનિટ.
વાત સાચી છે. ઉવ્વ ઉવ્વ.
એને આપણે બધા મોન રાખશું, પણ આને તો બોલવાનું જ.
એ ચાલશે ચાલશે, આપણે મોજ રાખો.
પણ ચા હું નહીં પીતો, નહીં પીતો ચા હું.
ચાલશે ચાલશે.
રંગાજી મોજ રાખો, વાપરો
હા બેહો
હા લે.
બે મિનિટ.
બેહો બેહો.
શાંતિ શાંતિ.
હા,
કોઈ કીધું?
એ પેલા મફતજી કે જા.
અલ્યા રંગાજી,
હા
હા આયા તમારા ભાઈ રંગાજી.
હા, ઠેઠ
હા, જો આઈ ગયા. તમે
હા આયા
લંકાજી.
નતા કહેતા ભલા આદમી કઈ
આ તો સાહેબ આવે.
અને છોકરા કાના લઈને આવ્યા હે?
સાહેબ નહીં લે.
છોકરો તમે રમો.
હું બે
ઉભા થો, ઉભા થો.
મોટા ભાઈ કેવું હા?
આવો આવો આવો. આવો, મજા મજા મજા.
મજામાં? કેવું કયો? શાંતિ કાકા? કેવું હા?
હા મજા મજા.
મજામાં? કેવું કયો?
ઓય, અમે દેખાતા નહીં આવડા મોટા.
પેરા કાકા તમે આયા હો?
હા,
કેવું હે, મજા હે ને?
શાંતિ શાંતિ. આવો, કેવું તમારે?
એ મજા મજા.
એ કોઈ નહીં.
મફત કાકા તમારે કેવું હે?
હવે જાય એકદમ શાંતિ છે અમારે તો બધા.
અને એક વાનો પેલા હેડો ઝંડો ફરકાઈ દઈએ.
ઓ ઓ
હા લે હડો હડો.
હા,
આ પણ આ પેરન તો ચાણું શીવડાવું તું.
ઠંડો ફરકાઈ દે હેડો. તમારી જ વાટ જોતા.
અને એ તો ઈકણ એ બોર્ડર ઉપર આવા જ લુગડો હોય, મોડું ના કરશું.
તાને લેજો.
હટજો, હેડો લે.
હલો હેડો હેડો.
હા હા હા,
ચોકન જવાનું હે.
તું અહીં લેજો આઈને
તમે હેડો ખાલી.
હે
બધું તૈયાર કરીને મેલ્યું.
હા
ઓય ખાલી રાહત બેન બેસી જાય કાંઈ.
ખરેખર ખરેખર ખરેખર.
ખરેખર તમારી જ રાહ જોતા હતા.
લે હડો તાણે ચાલુ કરીએ.
હા
હા
પણ આ તો તમારા હાથે જ ફરકવાનું. રંગાજી લેણો કેટલી વાર હે?
હા, આ રે ને અમાર ભાઈ આયા હે ને.
હો
તમે ફરકાવ ફૂટો એવું
ના ના, અમાર ભાઈ ફરકાવો. હોવે હોવે.
ના ના આ બરાબર. આ
લેણો
અલ્યા ઈરા બાર મહિને આયા હે એટલે એમના હાથે ફરકાવા દો.
અને આપણા આપણા દેશની એ સેવા કરે આર્યા
વાત સાચી
તાના ભલા આદમી, એટલે એમના હાથે સારું લાગશે.
બોર્ડર ઉપર. તાણ
તો હવે સારું જ લાગે ને તાને.
હા, એમના હાથે ફરકાવા દો.
ચાલો
તમે ફરકાવો.
તમે ફરકાવો.
અલે ગોબરજી, અરે પડકાવન કે હે?
લે ફડકાવાનું નહીં કેતા, આપણે પેલો ધજ ફડકાવાનું કે હ.
હા
અરે ગોબરજી, ઘડી કીને હાથવી લો ને તમે.
ઉવ્વ. હા હા, આપણે ચાલુ રાખો.
હે
હા, ચડ્યો, હા ચડ્યો.
ના ના, શાંતિ રાખો.
હે
હા હા,
મારા ગોમના જેટલા હારા હા, મારા માટે જેટલી મેં વ્યવસ્થા કરી રાખી રાષ્ટ્રધ્વજની બધી.
જુઓ તો ખરું જ ને તાણા.
ગોમ તો ગોમ જ હોય ભાઈ હો, ગમે તો તમે તો ગોમ ગોમ જ કહેવાય.
હા,
તાને
પૂરું લાવ્યો હું કાકા.
વગાડ.
સલામી દે.
એ લે હારો લે, તમને બુંદી બુંદી નહીં આલવાની કશું, ચોકલેટો બોકલેટો લે હારો.
બેહું નહીં હેડ કે પેલા ચા પાણી કરી.
ઘેર. ચા પાણી કરી હારો.
જો પંદર પંદર દાડાની રજા મળી હે એટલે આપણે તમારે બધા હંગાત જ રહેવાનું, છો બહાર જવાનું નહીં.
હા. હા.
બરાબર, ઘરે ઘરે જ રહેવાનું આપણે.
ખોટું
ઘરે ઘરે ખાઈ પીને મજા કરીએ.
હો.
કહેતા નહીં ભલા આદમી, બધા હેડી નીકળ્યા ભટકાવો હું કોકને.
એટલે બેહો હવે, બેહો.
બેહો ભાઈ.
મફતજી બેહો.
આવતા રહો, વાણી બોલો.
કેવું ચાલે આમ નોકરી?
નોકરી સારી ચાલે હો.
હે?
અને પરેશ, આ બે
એકલો બરફ, એકલો બરફ. હા, બોલો.
ચોકન હે નોકરી?
છોકરો કોણ હ?
અલ્યા એ તમને કહેવાનું જ રહી
તો હા
આર્યો ને બે હંગાત લઈને નહીં આયા?
ગયું. જો મોટા ભાઈ, આ બે બાળકો રસ્તામાં હું આવતો એમને ગુંડાએ કિડનેપ કર્યા હતા.
હા કોકણ વાય ઓય
હા હા, હું વાત કરી યાર.
શું વાત કરો?
ગામડામાં તોય ગુંડા આયા એમ
અલ્યા રેલવે સ્ટેશન બાજુ. એટલે મેં એમને લઈને બચાવીને આટલે લાવ્યો. એમને કીધું હ કે એમને એમના ઘરે સુરક્ષિત રીતે મોકલી આવવાના હ, એમના મા બાપ જોડે.
આ જુઓ, આ જુઓ, આપણા બોર્ડર ઉપર આ સૈ- સૈનિકોને કેટલું પેલું એ હોય જુઓ.
અને નહીં
તાને
વજના યાર.
પણ હવે વાયકણ હુંદી ગુંડા આવી ગયા ગામડા મેં.
તું પહ.
એટલે તમે હજુ જઈને જુઓ તો ખરા કે આ બહાર તો નીકળો ચેવું ચેવું થાય
પણ તમે હજુ એક વસ્તુ વિચાર્યું?
ચેવું
હે.
તમે કોઈને વસ્તુ વિચાર્યું? હે, અરે રાત દાડો જાગીને મહેનત કરે ઈકણીય કાશ્મીરમાં યાર, આવી
ચેવું? હા,
હા હા
કેવી કડકડતી ઠંડી, અને ઈકણીય મહેનત કરી અને ઈકણીય રાત દાડો આપણા માટે જાગી દે હાલે.
વાત સાચી હે. હા, વાત સાચી હે.
હે,
એ વાત સાચી હો, મારે તમે ભૂંડા હતો.
અને આ આજકાલના આજકાલના આ આ તત્વો બધા શું કહેવાય?
એમ નહીં, આપણા આ- આપણે
પણ
ભૂંડા આવ્યો નહીં કહેતા. અરે
મોત ઠંડી હોય તો બધા ગોદડા ઉઠીને ઘરમાં હુદાય.
હું બે ગુજરાતી લેવું ગાડી, પણ એમ નહીં, એ નહીં, મારી વાત વાપરું,
હા લ્યો, અને આ વિચાર કરો નકરા બરફમાં પડી રહેવાનું.
ના, વાત સાચી હે, વાત સાચી હે.
ખાવાનું દેશનું જ ખોદવાનું થયું. આ તો
એ નહીં, આ તો ટાઈમે અરે આવતા હતા બરોબર, તો ખબર પડી, ના ખબર પડી હોત તો
અરે આવતા હતા નકા આ છોકરાને એને ચો લઈ જો
વાત સાચી છે.
તો લઈ જોત.
તાને.
પતાઈ જ દેવાના હતા, પતાઈ જ દેવાના હતા.
તે એ તો છે
એવું એ તો છે.
લે કર કર
જવા દીધા કે પાન દીધા
એ એમને એમની કરમની સજા મળી જા.
કોને પતાઈ દેવાનું કે હારે?
એટલે બે છોકરા લાયા હે રે, બચાવીને લાયા બે છોકરા.
એવડે એવડે છોકરાને પતાઈ દે
એટલે ગુંડા પકડ્યા તા એમને.
એવું હે?
હોવે.
તો જ્યાં તે રે
ગુંડા ચો જ્યા?
એ ગુંડાને હવે એમને એમના કરમની સજા ભગવાન આલ દે હ.
હમ હા,
આપણે એમને છોડી દીધા બરાબર. એ હવે એમને
અરે છોડી નતા દેવાના હોય, નજીકના પોલીસ
ઓય
કાંઈ
થાણે હાજર કરી દેવાના હતા.
તાના.
ના ના તો એ એમનું હે ને આખું જીવન ફેલ થઈ જાત.
અરે ભલે ફેર આવડા આવડા છોકરાની જિંદગી બગડી ના જાય.
મને ખાલી કીધું હોત ને મને, હે, અને એમને ખાલી મારું નામ દીધું હોત ને તો એને ફફલી મને.
હમ સાચું.
હવે તમે તો ભલા આદમી, એક તો ઘરમાં બહાર
હું જવો જેવો નહીં યાર.
કશો વાંધો નહીં, હવે આગળથી ટાઈમ આવું કોઈ થાય તો તમને પેલા કરશું.
ઓ કાકા, મૂકવા આવો ને મને બેન કે.
હા હેડો, કહી દઈએ.
હા, આપણે જઈએ મૂકવા.
તમે તાર છોકરો ચિંતા ના કરશો, તમને હે ને એમને એમ તમારા મા બાપ ના જોડે મોકલવાની જવાબદારી અમારી.
કાકા, હવે એમને મૂકવાનું કરો, છોકરો બીયાતા હશે બચારા.
ગોબરજી, તમે એમને મિલી આવો, ના હોય તો જઈ
ચલો.
હા, મૂકી આવીએ, મૂકી આવીએ.
એરા જોકન કે ને ઈકણ એમની.
રંગાજી, તમે કાચા કહેવાય હો, ધન કહેવાય તમે.
ઓ કાકા, ઓ કાકા, યાર મૂકવા આવો ને મને.
ધન. અને ધન કહેવાય.
દેશ માટે તાર થોડું ઘણું તો
હા, કહી દઉં હેડો.
લે હેડો તાન, હું મૂકી આવું છોકરાને.
એમના ઠેકાણે
અરે છોકરા કાઢી નાખવાના.
તમે હોય બેહો સોમભાઈ, હેડો આપણે મૂકી આવીએ પેલા છોકરાને.
હું આવું, હું આવું.
પાવાની વાર રાખજો, હારે ચોય પડી ના જાય.
અરે ચોય ના જો, છોકરો ઘરે પહોંચાડે.
તમારે ઘરથી બાજુ હોય.
સોમાજી.
લે હેડો, અમે મૂકી જઈએ, હેડો.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.